સાબરકાંઠા જિલ્લામાં ખાનગી કંપનીઓ દ્વારા બટાકાની કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે ઓછા ઉત્પાદન વખતે ખેડૂતોને કંપનીઓ દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાનું ખેડૂતોએ આક્ષેપ કર્યા છે સાબરકાંઠા જિલ્લાના બટાકા પકવતા ખેડૂતો આ વર્ષે મુશ્કેલીમાં મુકાયા છે જિલ્લામાં ચાલુ સિઝનમાં અંદાજે પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું હતું જેમાંથી મોટા ભાગના ખેડૂતોએ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા બટાકાનું વાવેતર કર્યું હતું જોકે હવે આ ખેડૂતો ખાનગી કંપનીઓ દ્વારા છેતરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે અને તેને લઈને બટાકા ખેડૂત ન્યાય સંગઠનના નેજા હેઠળ આજે માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોની બેઠક મળી હતી સાબરકાંઠા જિલ્લાના ચારસોથી વધુ ખેડૂતો આજે એપીએમસી ખાતે એકઠા થયા હતા ખેડૂતોનો દાવો છે કે ત્રણથી વધુ ખાનગી કંપનીઓએ તેમને નકલી બિયારણ પૂરું પાડ્યું હતું જેના કારણે તેમને મોટું નુકસાન વેઠવું પડ્યું છે ખેડૂતોના જણાવ્યા અનુસાર કંપનીઓ દ્વારા આપવામાં આવેલ બિયારણ નબળી ગુણવત્તાનું હતું અને તેના કારણે પાકમાં ધારી ઉત્પાદન થયું નથી આ ઉપરાંત કંપનીઓ દ્વારા વજનમાં કપાત સહિતના અન્ય મુદ્દાઓ પર પણ ખેડૂતો સાથે મનમાની કરવામાં આવતી હોવાનો આક્ષેપ કર્યો હતો અને આ તમામ મુદ્દાઓ પર નિવારણ લાવવા અને ન્યાય મેળવવા માટે આજે ઘરે પીએમસી ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો સંમેલન યોજાયું હતું આ સંમેલનમાં ખેડૂતોએ એક થઈને સરકારમાં રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે જેથી તેમની આર્થિક નુકસાનથી બચાવી શકાય અને કંપનીઓની મનમાની પર અંકુશ લગાવી શકાય વર્ષે સાબરકાંઠા જિલ્લાની અંદર પાંત્રીસ હજાર હેક્ટરમાં બટાકાનું વાવેતર કરવામાં આવ્યું હતું જેની અંદર મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કરતા હોય છે પણ ચાલુ વર્ષે બનાવ એવા બન્યા હતા કે જ્યારે કંપનીઓએ બિયારણ આપવામાં આવ્યું તો બિયારણની અંદર ગુણવત્તા સારી નથી અને ગુણવત્તા ઘણો બધો ખરાબો નીકળ્યો હતો ત્યારબાદ જ્યારે ખેડૂતોએ વાવેતર કર્યું તો વાવેતરમાં પૂરેપૂરું જર્મિનેશન મળેલું નથી ત્યારબાદ હાર્વેસ્ટિંગ કર્યું તો હાર્વેસ્ટિંગની અંદર આઠ ટકાથી લઈને ત્રીસ ટકા સુધી કપાત કરવામાં આવી છે અને બિયારણ જે એમની જે ગુણવત્તા સારી નથી જેના કારણે ઉત્પાદન ખેડૂતોને મળેલું નથી ખેડૂતોનું નોંધપાત્ર ઉત્પાદનમાં ઘટાડો થયો છે તો અમે લોકોએ ઘણા બધા ખેડૂતોએ બધા ભેગા થઈને સંગઠન કરીને ખેડૂત ન્યાય યાત્રા સંગઠન બનાવ્યું છે જેની અંદર અઠ્યાવીસોથી ત્રણ હજાર ખેડૂતો જોડાયા છે એ ખેડૂતોએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રમાં અમે કલેક્ટ એડિશનલ કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમને જે ખરાબ બિયારણ આપવામાં આવે છે અમારે જે આઠ ટકાથી લઈને ત્રીસ ટકા કપાત કરવામાં આવી છે એનો નિવેડો લાવવામાં આવે અમને બિયારણ સારું આપવામાં આવે અને આવનારા દિવસોમાં જો અમને ન્યાય નહીં મળે તો અમે એના માટે ઉગ્ર આંદોલન કરશું આજે તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ ખેડૂત ન્યાય સંગઠનના હાથ નીચે સંગઠનના ગ્રુપ નીચે આજે મિટિંગનું આયોજન એપીએમસી માર્કેટ હિંમતનગરની અંદર જેની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ખેડૂતો જોડાયા છે અને પોત પોતાનો પ્રશ્ન રજૂ કરી રહ્યા છે કંપનીઓમાં ઇસ્કોન બાલાજી બાલાજી છે મેકેન છે હાઈફોન છે સિમ્પલોટ છે પેપ્સિકો કંપની છે આવી ઘણી બધી કંપનીઓ છે અમે હિંમતનગર તાલુકામાં બટાકાનું બમ્પર વાવેતર કરેલું હતું પણ કંપનીઓની મી ગસ બિયારણના કારણે અમારા દવાઓ ખાતર બિયારણ અને મજૂરી આ બધું અમારા માથે પડ્યું છે અમને જોઈએ ઉત્પાદન મળ્યું નથી અમને મજૂરી મોથા પડી છે અમારી એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ બટાકા માટે સરકાર યોગ્ય નિર્ણય લઈ કંપનીઓવાળા પાનથી અમને ભાવ ફેર લાવે અને આ જે બિયારણ બુક ઘસાયું એનો મળતર અમુ ન પાવો પાછું ઇસ્કોન બાલાજી એ હાઈફન આ બધી કંપનીઓનું બિયારણ અમારે હિંમતનગર તાલુકામાં વવાયેલું છે એટલે આ કંપનીઓવાળાઓને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને આ એવું છેતરવાનું બંધ કરો અને સારું બિયારણ આપો કારણ કે અમે માલ તો અમે તમને જ ભરાઈએ છીએ સરકારના અભિગમ મુજબ ખેડૂતોને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી બટાકાનું વાવેતર કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા એમાં કંપનીઓએ જે ખેડૂતોને બિયાણ જે ફાર્મ ઉપર ઉતાર્યા એમાં બિયાણમાં પ્રોબ્લેમ નીકળ્યા કંપનીએ એમના વેન્ડરો મારફતે ખેડૂતોને પણ ધ્યાન દોર્યું હતું કે ભાઈ આ બિયાણમાં તકલીફ છે પણ આજ દિવસ સુધી આ કંપનીઓએ કોઈ એમને એવું આશ્વાસન આપ્યું નહોતું અને ખેડૂતોએ જ્યારે એમનો માલ પકાવી અને કંપનીમાં ભરાવ્યો ત્યારે પણ એમાં વધારાના બધા કાપકૂપ કરી અને વધારે ખેડૂતોને બિલમાં પણ કાપ કપાત આપી અને એનું પણ કોઈ સોલ્યુશન આજ દિવસ સુધી નથી એટલે ખેડૂતો જે કોન્ટ્રાક્ટ ફાર્મીથી બટાકાનું વાવેતર કર્યું એમાં મેન તો બટાકાના સીટનો પ્રોબ્લેમ આજ દિવસ સુધી કોઈ રાહત મળવી જોઈએ જે એ આપી નથી અને આ બોગસ બિહારના લીધે ખેડૂતોને નાસીપાત થવાનો વારો આવ્યો છે એટલે ખેડૂતો આજે એમનો ઉગ્ર અવાજ રજૂ કરે છે